બનાસકાંઠા જિલ્લામાં આવેલી 410 પોસ્ટ ઓફિસોમાં આગામી 26મી જાન્યુઆરીના દિવસે ડાક ચોપાલ યોજાશે, જેમાં કર્મચારીઓ દ્વારા પોસ્ટમાં ચાલતી વિવિધ યોજનાઓ અંગે લોકોને માહિતગાર કરવામાં આવશે.
બનાસકાંઠામાં 410 પોસ્ટ ઓફિસ આવેલી છે, જેમાં તેની મુખ્ય હેડ ઓફિસ પાલનપુર શહેરમાં આવેલી છે. આ પોસ્ટ ઓફિસમાં બચત ખાતું, માસિક આવક યોજના, ફિક્સ ડિપોઝિટ, કિસાન વિકાસ પત્ર, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, સુકન્યા સમૃદ્ધિ યોજના, પોસ્ટલ વીમો સહિતની જુદી જુદી યોજનાઓ હેઠળ લોકોને વધુ વ્યાજ મળે તેવી લાભકારી યોજનાઓ અમલમાં મૂકેલી છે. આ યોજનાઓથી પોસ્ટ ઓફિસના ખાતેદારો તેમજ પોસ્ટ ઓફિસમાં નવું ખાતું ખોલાવવા માંગતા હોય તેવા લોકોને પોસ્ટ દ્વારા આપવામાં આવતી યોજનાઓ અંગે માહિતગાર કરવા માટે આગામી 26 જાન્યુઆરીના દિવસે બનાસકાંઠા જિલ્લાની 410 પોસ્ટ ઓફિસમાં ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવતી યોજનાઓના લાભો તેમજ કયા ખાતામાં રોકવાથી વધુ વ્યાજ મળે તે અંગેની માહિતી પૂરી પાડશે.
Banaskantha division superintendent R A Goswami બોલું છું. ભારતીય ટપાલ ખાતું લોકોને ઘણી બધી સેવાઓ આપી રહ્યું છે. હરની સેવામાં એના સંકલ્પ સાથે લોકો સાથે કામગીરી કરે છે. એમાં પોસ્ટ ટપાલની સેવા, બચત બેંકની સેવા અને અન્ય વિવિધ સેવાઓ, લોકોના કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની સેવાઓ બધું કરી રહી છે. આ સેવાઓની જાણકારી લોકોને મહત્તમ પોસ્ટ ઓફિસનો ઉપયોગ કરતા થાય એ હેતુથી 26મી જાન્યુઆરીના રોજ ડાક ચોપાલનું અમે ગામે ગામ અમારી જેટલી પોસ્ટ ઓફિસો છે, જિલ્લામાં 410 પોસ્ટ ઓફિસો છે, દરેક 410 પોસ્ટ ઓફિસમાં ડાક ચોપાલનું આયોજન કર્યું છે અને એના માધ્યમથી અમે અમારી જે કંઈ સેવાઓ છે એ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અને લોકોને વિનંતી છે કે વધુમાં વધુ આ અમારી ડાક ચોપાલમાં ભાગ લઈ અને આ યોજનાઓનો લાભ લે, જે ભારત સરકારની યોજનાઓ અમે પોસ્ટ ખાતા માધ્યમથી દરેક વ્યક્તિને પહોંચાડવા સંકલ્પબદ્ધ છીએ. આ યોજનાઓનો લાભ લેવા અને ડાક ચોપાલમાં પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે.